જ્યારે જ્યારે પોલીસ હેપી ટ્રિગર થાય છે અને હથિયારનો ઉપયોગ કરે છે, ત્યાર પછી તેને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ગેડિયામાં જે પ્રકારે આ ચૌદ વર્ષીય પુત્ર સહિત તેના પિતાનું encounter થયું હતું, મામલો કોર્ટમાં પહોંચ્યો હતો. આ પીએસઆઈ સહિત સાત પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં હવે હત્યાનો ગુનો દાખલ થયો છે અને આ મામલાની તપાસ કરવાના છે ડીવાયએસપી જુગલ પુરોહિત. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરેન્દ્રનગર જિલ્લો છે, આ જિલ્લામાં વર્ષ બે હજાર એકવીસમાં બજાણા પોલીસ સ્ટેશન વિસ્તાર છે, તેમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા વિરેન્દ્રસિંહ જાડેજા અને તેમના પાસે માહિતી મળી કે ગેડિયામાં રહેતા કુખ્યાત હનીફ ખાન, જે પોતે ઓગણસાઠ ગુનામાં વોન્ટેડ છે, તે પોતે તેના ઘરે આવ્યો છે અને આ પીએસઆઈ સહિત પોલીસ કર્મચારીઓ એક ખાનગી વાહનમાં આ ગામમાં પહોંચે છે અને તે સમયે આ જે હનીફ ખાન બલોચ છે, જેને ઓળખતા હતા કાળો ઉર્ફે મુન્નો જત, તે પોતે તેના ઘરમાં સંતાઈ જાય છે અને ત્યારબાદ જે પ્રકારે પોલીસનો દાવો છે તે મુજબ આમ હનીફ ખાન છે તે પોતે અને તેના પરિવારજનો પોલીસ પર હુમલો કરે છે, ઝપાઝપી થાય છે અને સો બચાવમાં આ પીએસઆઈ છે તે પોતે ફાયરિંગ કરે છે અને ફાયરિંગમાં આ હનીફ ખાન અને તેમનો પુત્ર મદીન ખાન, જે પોતે ચૌદ વર્ષીય હતો, તે મૃત્યુ પામે છે. ત્યારબાદ હનીફ ખાનના પરિવારજનો પહોંચે છે હાઈકોર્ટમાં અને હાઈકોર્ટ હુકમ કરે છે કે ધાંગધ્રાની જે નીચેલી કોર્ટ છે તમે ત્યાં જાઓ અને ત્યાં તમારી વાતની રજૂઆત કરો. આ મામલો એક લાંબો સમય ચાલે છે અને અંતે ધાંગધ્રાની કોર્ટ હુકમ કરે છે કે આ પીએસઆઈ સહિત જે સાત પોલીસ કર્મચારીઓ છે તેમના વિરુદ્ધમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવે અને આ કેસની તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારી છે તેમને સોંપવામાં આવે. બજાણા પોલીસ સ્ટેશનમાં આ મામલે હવે આ પીએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા અને તેમના સહિત કુલ સાત પોલીસ કર્મચારીના વિરુદ્ધમાં હત્યાનો ગુનો દાખલ થયો છે અને ડીવાયએસપી જુગલ પુરોહિત આ કેસની હવે તપાસ કરવાના છે અને કેસ કઈ દિશામાં આગળ વધશે તે આવનારા દિવસોમાં ખબર પડશે. જ્યારે જ્યારે પોલીસ હેપી ટ્રિગર થાય છે અને તેમના કમરમાં જે હથિયાર લટકતું હોય છે તેનો તે ઉપયોગ કરે છે, ત્યાર પછી તેમણે અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડે છે. આ કિસ્સામાં હનીફ ખાન છે જેના પર અનેક પ્રકારના ગુના હતા, પરંતુ પોલીસ ગોળીબારમાં ચૌદ વર્ષીય જે દીકરો હતો જેનું નામ છે મદીન ખાન, તેનું પણ encounter માં મોત થાય છે અને તેમના પરિવારજનો કહે છે કે બોગસ પોલીસ દ્વારા encounter કરવામાં આવ્યું છે, ખોટી થિયરી ઊભી કરવામાં આવી છે અને અંતે એક લાંબી લડત તેમના પરિવારજનોએ આપી અને ત્યારબાદ આ પીએસઆઈ સહિત સાત પોલીસ કર્મચારીના વિરુદ્ધમાં હવે હત્યાનો ગુનો પણ દાખલ થઈ ચૂક્યો છે અને આ મામલે ડીવાયએસપી પણ હવે તપાસ કરવાના છે. આ પ્રકારના સમાચાર, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.